જો તમે ઈ સિમ યુઝર્સ હોય તો સાવધાન રહેજો, બાકી તમારા ડેટા સાથે પૈસા પણ જશે. એક વ્યક્તિના 4 લાખ રૂપિયા ગયા છે, તમારા પણ લાખો રૂપિયા સેકન્ડ્સમાં જ જશે, કારણ કે સાયબર માફિયાઓનો નવો ટાર્ગેટ એ ઈ સિમના નામે સ્કેમ કરવાનો છે. ખૂબ જ ખતરનાક આ સ્કેમ છે. કેવી રીતે કરવામાં આવે છે અને બચવા તમારે શું કરવાનું છે, જાણવા માટે જોઈએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. સૌથી પહેલા તો ઈ સિમ એક્ટિવેશન, આ મેસેજ આવે છે તો ભૂલથી પણ તમારે ક્લિક નથી કરવાનું, કારણ કે મુંબઈના એક વ્યક્તિ સાથે પણ આવી જ રીતે સ્કેમ થયો. જે યુવક હતો, અજાણ્યા નંબર પરથી તેનો ફોન આવ્યો. લગભગ 15 મિનિટમાં તેના ફોનનું નેટવર્ક એ ખોવાઈ ગયું. તેણે તેનું ATM card, UPI, bank account block કર્યું. ત્યાં સુધીમાં તેના અકાઉન્ટમાંથી 4 લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા. તપાસમાં એ જાણવા મળ્યું કે સાયબર સ્કેમર્સે એક લિંક મોકલી હતી, જેને આ યુવકે ભૂલથી ક્લિક કરી અને આ જ લિંક વડે તેનું સિમ ઈ સિમમાં રૂપાંતરિત થઈ ગયું, જે હેકરના નિયંત્રણમાં હતું. જો કે ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરે નકલી ઈ સિમ કાર્ડના નામે થતા કૌભાંડ અંગે એલર્ટ કર્યા છે લોકોને. આ સાયબર સ્કેમ એટલી હદ સુધી ખતરનાક છે કે આમાં સાયબર માફિયાઓ ઓટીપી અથવા તો એટીએમ વિગતો દાખલ કર્યા વિના જ લોકોના બેંક ખાતામાંથી પૈસા ચોરે છે. હવે એ જાણી લઈએ કે આખરે આ સ્કેમ થાય છે કેવી રીતે, કેવી રીતે લોકોને ફસાવવામાં આવે છે. તો સ્કેમર્સ પહેલા યુઝરને ફોન કરે, નકલી ઈ સિમ એક્ટિવેશનની લિંક મોકલે છે. યુઝર તે લિંક પર ક્લિક કરતાની સાથે જ તેમનું ફિઝિકલ સિમ આપમેળે ઈ સિમમાં કન્વર્ટ થઈ જાય અને આ કારણે ફોનનું ઓરિજિનલ સિમ કાર્ડ કામ કરવાનું બંધ કરી દે, નેટવર્ક સિગ્નલ ગાયબ થઈ જાય, યુઝરને કોલ અથવા તો એસએમએસ મળવાનું બધું જ બંધ થઈ જાય અને આ પ્રક્રિયા પછી બેન્કિંગ સહિત તમામ ઓટીપી મેસેજીસ સ્કેમ કરનારાઓના ડિવાઇસ પર જવા લાગે અને આ રીતે લોકોના ખાતામાંથી સરળતાથી પૈસા ટ્રાન્સફર કરી શકે સ્કેમર્સ. હવે તમારી જાતને તમારે સુરક્ષિત રાખવી છે, તમારે આ સ્કેમથી બચવું છે, તો તમારે શું કરવાનું છે? ક્યારેય અજાણ્યા કોલ્સ અથવા તો મોકલવામાં આવેલી લિંક્સ પર વિશ્વાસ ન કરવો, ક્લિક ન કરી દેવું, ડાઉનલોડ ન કરવું. ઈ સિમ કન્વર્ઝન ફક્ત સત્તાવાર ચેનલો દ્વારા જ કરો. ફોન કે મેસેજ દ્વારા ક્યારેય તમારી અંગત અને બેન્કિંગ વિગતો શેર ન કરો. શક્ય હોય ત્યાં મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન ચાલુ રાખો. અચાનક નેટવર્ક ખોરવાઈ જાય છે તો પહેલા તમે ટેલિકોમ ઓપરેટરને પણ જાણ કરી શકો છો. હવે ફરિયાદ કરવાની છે કેવી રીતે? જો તમારી સાથે આવું કોઈ પણ સ્કેમ થાય છે, છેતરપિંડી થાય છે, તમે ફસાઈ જાઓ છો, તમને લિંક આવે છે અને તમારો ડેટા જતો રહે છે, તો તમારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર 1930, આ નંબર પર તમે કોલ કરી અને કમ્પ્લેન કરી શકો છો. આ ઉપરાંત cybercrime.government.in પર જઈ રિપોર્ટ પણ કરી શકો છો. જો કે તમને જણાવી દઈએ કે આ ચેતવણી એવા સમયે આવી છે, આ સ્કેમ એ સમયે થઈ રહ્યું છે જ્યાં થોડા દિવસો પહેલા જ ટેલિકોમ્યુનિકેશન વિભાગ એટલે કે ડીઓટીના નાણાકીય છેતરપિંડી જોખમ સૂચક એફઆઈઆર 3થી 4 લાખ સિમ કાર્ડને બ્લેકલિસ્ટ કર્યા. આ સિમ કાર્ડનો ઉપયોગ છેતરપિંડીની નાણાકીય પ્રવૃત્તિમાં થઈ રહ્યો હતો.
રિપોર્ટમાં એ પણ ખુલાસો થયો છે કે એફઆઈઆરના એઆઈ સક્ષમ સાધનો દરરોજ લગભગ 2000 ઉચ્ચ જોખમવાળા ફોન નંબરોને ઓળખે છે અને આ બ્લેક લિસ્ટેડ નંબરોનો ઉપયોગ રોકાણ અને નોકરી સંબંધિત સ્કેમ્સમાં થઈ રહ્યો છે. પરંતુ હાલમાં જો તમને આવી કોઈ પણ લિંક આવે છે ઈ સિમના નામે અથવા તો તમારે ઈ સિમ કરવું છે, તો તમારે એ સાવધાની રાખવાની છે કે આવી કોઈ લિંક આવે એના પર ક્લિક કરવાથી નથી કરવાનું. તમે પ્રોપર હેલ્પ લઈ શકો છો અને આ સ્કેમથી તમારે બચવાનું છે. બાકી તમારા પૈસા પણ આવી જ રીતે જતા રહેશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.